Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર દાબેલીનો મસાલો ઘરે બનાવવાની સરળ રીત. જો એકવાર તમે આ રીતે દાબેલીનો મસાલો ઘરે બનાવશો તો તમે માર્કેટની દાબેલી પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ બને બની જાય છે. તો તેના માટે અહીંયા આપણે એક પેનમાં એક ચમચી આખા ધાણા લઈશું, એક ચમચી લીલી વરિયાળી લઈશું, એક ચમચી જીરું લઈશું, પંદરથી અઢાર જેટલા મરી લઈશું આખા અથવા તો અડધી ચમચી, અડધું બાદિયું લઈશું એટલે કે ચક્રફૂલ, એક તમાલપત્ર, અડધો ટુકડો તજ, કાળી મોટી એલાયચી. જો તમારી પાસે કાળી મોટી એલચી ના હોય તો તમે બે નંગ લીલી ઇલાયચી પણ લઈ શકો છો. પાંચથી છ નંગ લવિંગ લઈશું, તલ લઈશું અને આ બધી જ વસ્તુને ધીમા ગેસે આપણે શેકી લઈશું એટલે તેમાં જે મોઇશ્ચર હોય એ નીકળી જાય. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે એટલે આ બધી વસ્તુ બળી ના જાય. બધી જ વસ્તુ સરસ રીતે શેકાઈ ગઈ છે અને તેની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે ઘરમાં. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેની અંદર બે ચમચી જેટલું સૂકા ટોપરાનું છીણ નાખીશું અને એમનેમ જ તેને આ રીતે મિક્સ કરીશું. પેન આપણું ગરમ છે એટલે ટોપરાનું છીણ તેની સાથે જ રોસ્ટ થઈ જશે. હવે આપણે આની અંદર અડધી ચમચી જેટલી આંબલી એડ કરીશું. ઘણા લોકો આમાં લીંબુના ફૂલ નાખતા હોય છે, પણ અમે અત્યારે આંબલી લીધી છે અને જો તમારે આંબલી ના નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધી જ વસ્તુ ઠંડી થાય એટલે મિક્સરના જારમાં એડ કરી ચાર ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અથવા તો તમારા ટેસ્ટ પ્રમાણે તીખાશ તમે નાખી શકો છો. અડધી ચમચી આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ચપટી હળદર, સંચર પાવડર ચપટી, ચાર મોટી ચમચી દળેલી ખાંડ અથવા તો તમે આખી ખાંડ પણ લઈ શકો છો અને બધી જ વસ્તુને ક્રશ કરી લઈશું. તો આ આપણો દાબેલીનો મસાલો તૈયાર થઈ ગયો. આ મસાલો તૈયાર કરી તમે ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. પછી જ્યારે તમારે દાબેલી બનાવવી હોય ત્યારે આમાંથી ફટાફટ દાબેલી બનાવી શકો છો. આની અંદર આપણે તેલ એડ કરીશું ત્રણ મોટી ચમચી.
અને મિક્સ કરી દઈશું. હાથેથી જ આને મિક્સ કરવાનું. તેલ એડ કર્યા પછી જ આને તમારે, જો તમારે ફ્રીઝમાં સ્ટોર કરવો હોય તો કરવાનો. તેલ અને જે આંબલી આપણે એડ કરી છે એ આની અંદર પ્રિઝર્વેટિવનું કામ કરશે, એટલે આ મસાલો બગડતો નથી. બે મહિના સુધી તમે આને સ્ટોર કરી શકો છો અને જ્યારે તમારે આમાંથી દાબેલી બનાવવી હોય ત્યારે ફટાફટ બનાવી શકો છો. લાગે છે ને માર્કેટ જેવો જ મસાલો ફ્રેન્ડ્સ? ઘણી જગ્યા એવી હોય છે જ્યાં દાબેલીનો મસાલો નથી મળતો હોતો રેડી, તો આ રીતે તમે બનાવી શકો છો. હવે આપણે તેમાંથી દાબેલીનો મસાલો તૈયાર કરીશું દાબેલી બનાવવા માટેનો. તો તેના માટે પાંચસો ગ્રામ બટેટાને આપણે બાફી અને છીણી લીધા છે. થોડા ઠંડા થાય એટલે આ રીતે છીણી લઈશું અને જે દાબેલીનો મસાલો આપણે તૈયાર કર્યો છે એ લઈ લઈશું. અહીંયા અમે ટુકડો આંબલી અને ખજૂરનો પલ્પ લીધો છે. તમારી પાસે ખજૂર આંબલીની ચટણી રેડી હોય તો એ પણ તમે લઈ શકો છો અને ના હોય તો ચારથી પાંચ ખજૂર અને આંબલીને ઉકળતા પાણીમાં પલાળી દસ મિનિટ અને મિક્સરમાં ક્રશ કરી દેશો તો આ રીતનો પલ્પ તૈયાર થશે. ત્રણ મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે દાબેલીનો મસાલો એડ કરીશું. ચાર મોટી ચમચી જેટલો, પાંચસો ગ્રામ બટેટાની અંદર ચાર ચમચી જેટલો દાબેલીનો મસાલો આપણે એડ કરીશું અને તેને આ રીતે મિક્સ કરી દઈશું. બધા જ મસાલા આપણે શેકીને લીધા છે એટલે આને બનતા વાર નહીં લાગે, આ ફટાફટ થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ મસાલો મિક્સ થઈ ગયો છે તેલમાં અને ઘરમાં તો એટલી સરસ સુગંધ આવવા લાગશે કે તરત જ દાબેલી ખાવાનું મન થઈ જશે તમને. આ રીતે મસાલો મિક્સ કરી લેવાનો અને ગેસ આપણે ધીમો જ રાખવાનો છે આખી પ્રોસેસ કરતી વખતે. ત્યારબાદ તેની અંદર ખજૂર અને આંબલીનો પલ્પ લઈશું. તમે જે રીતનું ખટાશવાળું ખાતા હોય એ રીતે તમારે આંબલી એડ કરવાની અને જો તમને આંબલી ના ગમે તો તમે ફક્ત ખજૂરનો પલ્પ પણ આમાં એડ કરી શકો છો. મિક્સ કરી લેવાનું અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. ત્યારબાદ જે બટેટા આપણે મેશ કરીને રાખ્યા છે એ આની અંદર એડ કરી દઈશું. આની અંદર બીજા કોઈ જ મસાલા નાખવાની જરૂર નહીં પડે તમારે, પહેલેથી જ આપણે આની અંદર બધું એડ કરી દીધું છે. હવે બટેટા એડ કરી દઈશું. સાઈડમાંથી તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે. ઘણા લોકો આ મસાલો જ્યારે નાખે છે તેલમાં ત્યારે તેમાં પાણી નાખતા હોય છે, પણ પાણી નાખવાની પણ આમાં જરૂર નથી, એમનેમ જ આ મિક્સ થઈ જશે. આ સ્ટેજ ઉપર જો તમારે ટેસ્ટ કરી લેવાનું, તમને મીઠું ઓછું લાગતું હોય તો તમારે એડ કરવાનું. અમને અહીંયા મીઠું બિલકુલ ઓછું નહોતું લાગ્યું, પરફેક્ટ જ હતું એટલે અમે નથી એડ કર્યું. લાગે છે ને બહારથી લાવ્યા હોય એવો દાબેલીનો મસાલો, એકદમ પરફેક્ટ. હવે આપણે આને થાળીમાં પાથરી દઈશું. જે રીતે દાબેલીવાળા થાળીમાં મસાલો તૈયાર કરીને રાખે છે એ જ રીતે આપણે આને તૈયાર કરીશું.
પહેલાં મસાલો પાથરી દઈશું થાળીમાં આ રીતે. ત્યારબાદ તેની ઉપર સૂકા ટોપરાનું છીણ જે તૈયાર મળે છે માર્કેટમાં એ, મસાલા સિંગ પાથરીશું. મસાલા સિંગ અત્યારે અમે માર્કેટમાંથી તૈયાર જ લાવ્યા છીએ, પણ જો તમારે મસાલા સિંગની રીત જોવી હોય તો અમને કમેન્ટમાં જણાવજો, અમે ચોક્કસથી તમને તેની રીત બતાવીશું. દાડમના દાણા. ઘણી જગ્યા એવી હોય છે જ્યાં આ રીતનો દાબેલીનો મસાલો મળતો નથી હોતો, તો તમે ઘરે મસાલો બનાવી અને દાબેલી બનાવી શકો છો. ઘરમાં જો કોઈ કીટી પાર્ટી હોય કે બર્થડે પાર્ટી હોય તો તમે ઘરે આ રીતે દાબેલીનો મસાલો તૈયાર કરી અને ફટાફટ દાબેલી તૈયાર કરી શકો છો. હવે આપણે આમાંથી દાબેલી બનાવીશું. લાગે છે ને લારીવાળાનો મસાલો હોય એવો જ એકદમ પરફેક્ટ, કલર પણ એવો જ છે અને ટેસ્ટ તો તેના કરતાં પણ વધારે ટેસ્ટી લાગે છે આનો. દાબેલીના જે પાઉં હોય તેને આ રીતે કટ કરી તેમાં ખજૂર આમલીની ચટણી પાથરીશું. તમે એકલા ખજૂરની ચટણી અથવા તો એકલા ટામેટાનો સોસ પણ પાથરી શકો છો. ત્યારબાદ લસણની ચટણી, લસણને મિક્સરમાં એડ કરી લાલ મરચું, પાણી અને મીઠું નાખી ક્રશ કરી લેવાનું એટલે લસણની ચટણી તૈયાર થાય. દાબેલીનો મસાલો, મસાલા સિંગ અને દાડમના દાણા નાખીશું, થોડી ડુંગળી મૂકીશું. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. ત્યારબાદ તેલ અથવા બટર મૂકી આ રીતે દાબેલી શેકી લઈશું. તમે શેક્યા વગર પણ આ દાબેલી ખાઈ શકો છો અને શેકીને પણ ખાઈ શકો છો. હવે આપણે તેને ઝીણી સેવમાં કોટ કરીશું એટલે પરફેક્ટ માર્કેટમાં જેવી દાબેલી મળે છે એવી જ તૈયાર થાય. ફ્રેન્ડ્સ, તમે ક્યારેય દાબેલીનો મસાલો ઘરે બનાવી અને દાબેલી બનાવી છે કે નહીં તેમને કમેન્ટમાં જણાવજો અને તમને અમારી આ દાબેલીના મસાલાની રીત કેવી લાગી તે પણ અમને કમેન્ટમાં જણાવજો. ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી ગમતી હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો જો તમે ક્યારે આ રીતે દાબેલી ઘરે ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે અને બાળકો તો ખુશ ખુશ થઈ જશે આ રીતની દાબેલી જોઈને. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.